સરકારી યોજનાનો થયો સત્યાનાશ. સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ દસની વિદ્યાર્થીનીઓને આપવામાં આવેલ સરકારી યોજનાની સાયકલોની ગુણવત્તા પર વાલીઓએ ઉઠાવ્યા સવાલ. લીંબડી અને લીંબડી તાલુકાની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સરકારી યોજના હેઠળ સાયકલ તો આપવામાં આવી, પરંતુ એ સાયકલોમાં ઘણી બધી ક્ષતિ હોવાની વાલીઓ ફરિયાદ કરી રહ્યા છે. વાલીઓનો આરોપ છે કે સરસ્વતી સહાય યોજના હેઠળ આપવામાં આવેલ સાયકલોમાં ચેન ચક્કર, રિંગ અને પંખાઓ તો અમુક સાયકલોનો ઢાંચો જ બેન્ડ વળી ગયો છે. અમુક વાલીઓએ તો સાયકલો પણ પરત આપવામાં આવી છે. વાલીઓએ તો ત્યાં સુધી કહી દીધું કે સહાયમાં મળેલી સાયકલોને બહાર રિપેરિંગ કરાવ્યા બાદ જ ફેરવવા લાયક બનશે. વાલીઓનો તો એવો પણ આરોપ છે કે સાયકલ વિતરણ કરવા માટે બેઠેલા બે અધિકારીઓ ઝડપથી સાયકલ લઈ જવા માટે તેમના પર દબાણ કરી રહ્યા છે.
આ સાયકલ મળી છે. સાયકલમાં બધી મિસ્ટેક એટલી છે કે રિંગ આઉટ છે, જામ ફરે છે, આમ નામ સાયકલ આપી દે જોયા વગરની, ચેક કર્યા વગરની, બરોબર. એટલે આ આમાં ઘરે લઈ જઈને ખર્ચો જ કરવાનો આનો.
આ કેટલા ટાઈમે સાયકલ મળી તમને?
આ લગભગ ચાર પાંચ વર્ષે મળી.